લાખો માઈ ભક્તોની આસ્થાના અસર ભાદરવી પૂનમ મહામેળાનો આજે ચોથો દિવસ રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે. હાલમાં જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળો પૂરજોશમાં ચાલી રહ્યો છે. દૂર દૂરથી માઈ ભક્તો માના રથડા લઈને પગપાળા ચાલીને અંબાજીમાં મા અંબાના દર્શનાર્થે પધારી રહ્યા છે અને માર્ગો પણ જય અંબેના નાદથી ગુંજી રહ્યા છે અને ભક્તોની રસ્તા ઉપર સેવા કરવા મેડિકલ, આરામ, ભોજન, ચા નાસ્તા સાથેના કેમ્પો લાગી ગયા છે અને માઈ ભક્તો પણ સેવાનો લાભ લઈ રહ્યા છે. અને વડગામ ખાતે વડગામના માઈ ભક્તોએ નાસ્તો, ચા, પાણી, ઠંડી છાસ, ખમણ અને ફાફડાનું પ્રસાદ રૂપે વિતરણ કરી રહ્યા છે. અને જિલ્લા અને તાલુકા પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા પણ પાલનપુર અંબાજી રોડ પર આવેલ જલોત્રા ગામ નજીક દોરીગામ પાટિયા પાસે મેડિકલ તથા મકાઈ અને સેવ મમરા ચા નાસ્તા સાથે કેમ્પનું આયોજન કરેલ છે.